porbandar મહાનગરપાલિકાના અસહ્ય ટેક્સ સામેના વાંધા ફોર્મ ભરવાની કામગીરી શહેરભરમાં ધમધમી ઉઠી છે અને શહેરીજનો વેરા ભરવાના બદલે વાંધા ફોર્મ ભરે તેવી અપીલ થઈ છે, જેના માટે શહેરમાં અનેક જગ્યાએ આ ફોર્મ ભરાઈ રહ્યા છે.
અને ખાસ બીજું એ ધ્યાન દોરવાનું છે કે વાંધા અરજી માટેના ફોર્મ માટે અમે લોકોને આહવાન કરીએ છીએ કે વાંધા અરજીના ફોર્મ અમે લોકોએ જે તૈયાર કર્યા છે, તો પોરબંદરમાં અલગ અલગ 10 જગ્યાએ એ ફોર્મ ઉપલબ્ધ થશે. કઈ રીતે ભરવું અને ક્યાં પાછા મહાનગરપાલિકાની કઈ ઓફિસના કયા વિભાગમાં પહોંચાડવું અને તેની ખાસ ભૂલા વગર કહું છું, રિસિપ્ટ લેવી, વાંધા અરજીની પહોંચ જમા કરાવીને તેમની રિસિપ્ટ પણ મેળવી લેવી. તો પોરબંદરમાં 10 જગ્યાએ મારું એડ્રેસ છે, નૂતનબેન ગોકાણીનું છે, રાજેશભાઈ લાખાણી છે, મધુરમ સિલ્ક પેલેસ છે, આશ્રય પ્રોવિઝન લીમડા ચોક છે. અલગ અલગ એવા 10 એરિયા અમે કવર કર્યા છે. કાલે બીજા 10 એરિયા જાહેર કરશું કે પોરબંદરની જનતાને તેમની નજીકના નજીકના સ્થળમાંથી વાંધા અરજીનું ફોર્મ નિઃશુલ્ક ઉપલબ્ધ થાય, તો સામૂહિક રીતે પબ્લિક ભેગી થઈ, આજુબાજુના ને પણ ભેગી કરી અને વાંધા સાથે વાંધા ફોર્મ રજૂ કરે. વહેલામાં વહેલી તકે આ વેરો પાછો ખેંચાય એ દરેકના હિતમાં છે.